જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું UNIFORM CIVIL CODE. ટૂંક સમયમાં ઉત્તરાખંડ બાદ ગુજરાત પણ તૈયારી કરી રહ્યું છે યુનિફોર્મ સિવિલ કોડને ઇન્ટ્રોડ્યુસ કરવાની રાજ્ય સ્તરે. સંપૂર્ણ પરીક્ષાલક્ષી માહિતી ડિસ્કસ કરીશું. આવનારી તમામ પરીક્ષાઓમાં જેમાં કરંટ અફેરના પ્રશ્નો પૂછવામાં આવે છે તેના માટે આ વિડીયો મહત્વપૂર્ણ બની રહેશે. સૌથી પહેલાં પ્રશ્ન એમ છે કે આ યુનિફોર્મ સિવિલ કોડ શું છે, કેમ તેને હજુ સુધી લાગુ કરવામાં આવેલ નથી? સંપૂર્ણ માહિતી ડિસ્કસ કરીશું. સુપ્રીમ કોર્ટનો રોલ શું છે? સુપ્રીમ કોર્ટ જે છે ઇન્સાફ તો કરે છે, પરંતુ યુનિફોર્મ સિવિલ કોડ આવ્યા બાદ શું ચેન્જીસ થશે? આ ઉપરાંત ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર ઉત્તરાખંડ બાદ હવે બીજું રાજ્ય બની જશે સિવિલ કોડ લાગુ કરનાર. ટૂંક જ સમયમાં વિધાનસભાનું સત્ર જે છે શરૂ થશે, જેમાં આ માહિતી આપણને મળશે. આ માટે સરકાર દ્વારા સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ ન્યાયાધીશ સંજના દેસાઈની અધ્યક્ષતામાં પાંચ સભ્યોની સમિતિની જાહેરાત કરી છે. આ બીજા પાંચ સભ્યો કયા છે? સમાન સિવિલ કાયદાની આવશ્યકતા ચકાસવા અને કાયદાનો મુસદ્દો એટલે કે ડ્રાફ્ટ તૈયાર કરવા માટે આ સમિતિ એક અહેવાલ રજૂ કરશે પિસ્તાલીસ દિવસમાં. તો યુનિફોર્મ સિવિલ કોડ જે છે તે એકમાત્ર રાજ્ય ગોવામાં લાગુ છે, રાઈટ? પરંતુ અહીંયા તો એવું લખ્યું છે કે ઉત્તરાખંડ પ્રથમ રાજ્ય છે. તો દોસ્તો, આ ગોવા જે છે, ગોવામાં ગોવા સિવિલ કોડ એક ટોટલી ડિફરન્ટ અલગ વસ્તુ છે. અહીંયા કમ્પ્લીટ વાત થઈ છે યુનિફોર્મ સિવિલ કોડની, રાઈટ? તો આ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરનાર પ્રથમ રાજ્ય ઉત્તરાખંડ છે. હવે ટૂંક સમયમાં ગુજરાત પણ બીજું રાજ્ય બની જશે. આપણે વાત કરીશું કે યુનિફોર્મ સિવિલ કોડ જે છે તેનું બેકગ્રાઉન્ડ શું છે ભારતના સંદર્ભમાં, ગુજરાતના સંદર્ભમાં. આગળ વધીએ એની પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. આ ઉપરાંત ફ્રી મટીરિયલ માટે ટેલિગ્રામ ચેનલ જોઈન કરો. ટેલિગ્રામ ચેનલ અને એપની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ સેક્શનમાં મળી રહેશે. સ્ટાર્ટ કરીએ સૌથી પહેલાં ભારતમાં યુનિફોર્મ સિવિલ કોડની ડિસ્કશન વિશે. હવે યુનિફોર્મ સિવિલ કોડના બીજ જે છે બંધારણ સભામાં રોપવામાં આવ્યા હતા ડૉક્ટર બી આર આંબેડકર દ્વારા, રાઈટ? ડ્રાફ્ટ રેડી કરવામાં આવ્યો હતો. પ્રશ્ન એમ હતો કે એને મેન્ડેટરી કરવું કે નહીં, એટલે કે ફરજિયાત કરવું કે નહીં. તો આ બધા વચ્ચે ઇસ્માઇલ ઇસ્માઇલ સાહિબ જે છે તેઓ આવે છે અને એવું કહે છે કે આ યુનિફોર્મ સિવિલ કોડ જે છે આપણે એને શોર્ટમાં યુસીસી કહીશું, રાઈટ? તો યુસીસીને મેન્ડેટરી ન કરવું જોઈએ, ભારત જેવા ડાયવર્સ દેશમાં તેને મેન્ડેટરી ફરજિયાત ન કરવું જોઈએ. ત્યારબાદ જે છે કનૈયાલાલ મુનશી, that is Kama Munshi, એવું કહે છે કે ભારત જેવા દેશની અંદર એકતા માટે જરૂરી છે યુનિફોર્મ સિવિલ કોડ.
અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર તેઓ કહે છે કે ભારતમાં પીસ અને સ્ટેબિલિટી, શાંતિ માટે UNIFORM CIVIL CODE જરૂરી છે, રાઈટ? તો આ રીતની એ સમયે ડિબેટ જોવા મળે છે, જેમાં ફાઇનલ કન્ક્લુઝન નીકળે છે બી આર આંબેડકર દ્વારા, જે કહે છે કે ચલો યુસીસી રાખીએ, બટ આપણે તેને યુપીએસસીના સબ્જેક્ટની જેમ ઓપ્શનલ બનાવી દઈએ, રાઈટ? એને ફરજિયાત નથી રાખતા, એને ઓપ્શનલ રાખીશું. તો હાલમાં UNIFORM CIVIL CODE ડીપીએસપીમાં છે. Now coming back to D P S P, આ ડીપીએસપી શું છે? તો ડીપીએસપીનો મતલબ થાય છે Directive Principle of State Policy. બંધારણના ભાગ ચારમાં અનુચ્છેદ છત્રીસથી એકાવનમાં ડીપીએસપી મેન્શન કરવામાં આવ્યું છે, જે આયર્લેન્ડના અનુચ્છેદ છપ્પનમાંથી લેવામાં આવ્યું છે. હવે આ રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો જે છે તે શું છે? તો અમુક આર્ટિકલ્સને આપણે ડિસ્કસ કરીએ, જેમ કે આર્ટિકલ ફોર્ટી ટુ શું છે? Maternity relief. Article forty three wage એટલે કે વેતનની વાત કરે છે. આર્ટિકલ ફોર્ટી નાઇન મોન્યુમેન્ટ્સ, સ્મારકની વાત કરે છે. ફોર્ટી એટ કાઉ સ્લોટરિંગ, ગૌ હત્યાની વાત કરે છે. ફોર્ટી સિક્સ જે છે વીકર સેક્શન, જે નબળા વર્ગો છે તેના ઉત્થાનની વાત કરે છે. ફોર્ટી સેવનમાં ન્યુટ્રિશન અને હેલ્થ, આરોગ્ય અને પોષણ. ચાલીસમાં ગ્રામ પંચાયત અને ચુમ્માલીસ જે છે તે છે UNIFORM CIVIL CODE. અને ફોર્ટી થ્રી ફોર્ટી થ્રી જે છે તેની અંદર કુટીર, કોટેજ જે છે અને કોઓપરેટિવ, સહકારીઓ, તેની વાત કરવામાં આવી છે. અને ફોર્ટી થ્રી એ એક સુધારો કરવામાં આવ્યો છે, જેમાં ઉદ્યોગોની વાત કરવામાં આવી છે, રાઈટ? તો આપણે ફોર્ટી થ્રીની વાત કરી. પછી એક સુધારો કરીને થર્ટી નાઇન એ પણ ઉમેરવામાં આવ્યું છે, free legal aid, right? Free legal aid thirty nine A. અને એક બીજો સુધારો છે અડતાલીસ એ, વન્યજીવો, વન્યજીવોનું સંરક્ષણ. હવે આપણે ડીપીએસપી સાથે સંકળાયેલા આર્ટિકલ્સની વાત કરી. તમારા માટે અહીંયા એક ક્વેશ્ચન છે. આ બધા આર્ટિકલ મેં ડિસ્કસ કર્યા, તમારા માટે એક ક્વેશ્ચન છે કે આર્ટિકલ ફિફ્ટી વન જે છે, આર્ટિકલ ફિફ્ટી વનમાં શું જોગવાઈ કરવામાં આવેલ છે? કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવો, આર્ટિકલ ફિફ્ટી વનની અંદર શું જોગવાઈ કરવામાં આવી છે? તમારો કમેન્ટ જે છે વિડીયોમાં ફ્યુલ તરીકે કાર્ય કરે છે. આગળ વધીએ. સૌથી પહેલાં વાત કરીએ આ UNIFORM CIVIL CODE જે છે કેમ જરૂરી છે, કેમ જરૂરી છે? તો નંબર વન જે છે તે છે ઇક્વાલિટી, સમાનતા, રાઈટ? આપણે ઓલરેડી આર્ટિકલ ફોર્ટી ફોર્ટીન જે છે એવું કહે છે કે દેશમાં ઇક્વાલિટી, સમાનતા જે છે તેની વાત કરે છે, તો આ પ્રમોટ કરશે. બીજું મહિલા સશક્તિકરણ, વુમન એમ્પાવરમેન્ટ.
ત્રીજું, મોડર્ન સોસાયટી, આધુનિક સમાજ કેવી રીતે? હવે જો મોડર્ન પ્રોબ્લેમ્સ મોડર્ન સોસાયટી લઈને આવે છે. જ્યારે બંધારણ બન્યું, બંધારણ સભા હતી, ત્યારે હાલમાં જે પ્રોબ્લેમ્સ છે એ સમયે એક્ઝિસ્ટ નથી કરતી, જેમ કે એલજીબીટીક્યુ. અને બીજું એ કહી શકીએ કે વિશ્વ, જે વિશ્વની અંદર હાલમાં બધી જગ્યાએ એક સિંગલ કોડિફાઈડ લો છે, આપણા ત્યાં એને યુનિફોર્મ સિવિલ કોડ કહેવામાં આવે છે. તો વિશ્વની અંદર બધી જગ્યાએ આ રીતે એક લો છે, જ્યારે ભારતમાં જેવા ડાયવર્સ કન્ટ્રીમાં આવી કોઈ લો નથી, રાઈટ? તો જે રીતે ગ્લોબલ જેન્ડર ગેપ્સમાં ભારતનું સ્થાન ખૂબ જ પાછળ છે, તેને આગળ લાવવા માટે આ એક જરૂરી સ્ટેપ થશે, પગલું પુરવાર થશે. તેની સાથે સંકળાયેલા અગત્યના ચુકાદાની વાત કરીએ તો ચંપકમ દોરાઈ રાજન, ચંપકમ દોરાઈ રાજન, રાઈટ? ગોલકનાથ કેસ થઈ ગયો, શંકરી પ્રસાદ કેસ થઈ ગયો, મિનર્વા મિલ્સ કેસ થઈ ગયો, રાઈટ? ક્યાંક ને ક્યાંક તેની અંદર ડીપીએસપી ભાગ ભજવે છે. ઇનફેક્ટ અગર જો ભારતમાં યુનિફોર્મ સિવિલ કોડ બંધારણ સભાએ એ સમયે જ લાગુ કરી દીધું હોત તો ઓગણીસો ને પંચ્યાસીમાં શાહબાનો કેસથી લઈને બે હજાર સત્તરમાં સાયરાબાનો કેસ જે છે, સાયરાબાનો કેસ ભારતે જોવો જ ન પડતો. ચલો, આ થઈ ગઈ સિક્કાની એક સાઈડ. વાત કરીએ સિક્કાની બીજી સાઈડ, તો એ છે કે કેમ આનો વિરોધ થઈ રહ્યો છે. જેમ કે ઉત્તરાખંડમાં રિસેન્ટલી જ્યારે યુનિફોર્મ સિવિલ કોડને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યું, લાગુ કરવામાં આવ્યું, ત્યારે સ્થાનિક લોકોએ ખૂબ જ વિરોધ કર્યો. નંબર વન, ભારત એક ડાયવર્સ કન્ટ્રી છે, વૈવિધ્યપૂર્ણ કન્ટ્રી છે. ભારતની અંદર અલગ અલગ રિલિજન છે અને India is a secular state, right? અને બીજું કે ભારતમાં લઘુમતી, માઇનોરિટીઝ રાઇટ જે છે તેને પ્રિઝર્વ કરવું પણ જરૂરી છે, રાઈટ? તો આ બધા રીઝન્સ છે જેના લીધે યુનિફોર્મ સિવિલ કોડનો વિરોધ થઈ રહ્યો છે. એટલે આનું ઇમ્પ્લિમેન્ટેશન જે છે ખૂબ જ ટફ છે. અને બીજું ફેડરાલિઝમ જે છે, સંઘવાદ, તેના પણ વાયોલેશનની વાત આમાં કરવામાં આવે છે ઘણીવાર ઓપોઝિશન દ્વારા. હવે વાત કરીએ ગુજરાત સ્પેસિફિક, તો ઉત્તરાખંડ બાદ ગુજરાત બીજું રાજ્ય બન્યું છે. કમિટી બનાવી છે સરકારે, જેના હેડ છે રંજના દેસાઈ. અન્ય પાંચ લોકોની વાત કરીએ તો તેમાં છે નિવૃત્ત વરિષ્ઠ I A S C L Meena, advocate R C Kodekar, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર અને સોશિયલ વર્કર ગીતાબેન શ્રોફ, રાઈટ? તો અધ્યક્ષ છે રંજના દેસાઈ અને તેમની સાથે આ ચાર મેમ્બર જે છે, આ ચાર મેમ્બરની કમિટી ફોર્ટી ફાઇવ ડેઝમાં ગુજરાતનું યુનિફોર્મ સિવિલ કોડ સર્વિસ જે છે, યુસીસી, તેને અભ્યાસ કરીને રિપોર્ટ સોંપશે.
UNIFORM CIVIL CODE દેશના તમામ ધર્મો અને સમુદાયો માટે સમાન અને એક સરખા કાયદાની જોગવાઈ કરે છે, રાઈટ? શું આપણે તેને વન નેશન વન લો કહી શકીએ? યસ, તેને કહી શકીએ. તો હાલમાં આ રીતનું કંઈ પ્રેઝન્ટ કાયદો નથી, ભારતીય ન્યાય સંહિતા તો છે, પરંતુ અહીંયા અલગ વાત થઈ રહી છે. કેવી રીતે? અહીંયા જે છે બધા નાગરિકોને તેમના ધર્મને ધ્યાનમાં લીધા વિના સમાન રીતે ન્યાય આપવાની વાત કરવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે લગ્ન, છૂટાછેડા, દત્તક અને મિલકત સંબંધી તમામ બાબતો માટે એક જ નિયમ લાગુ થશે. કેમ એક નિયમ હાલમાં નથી? તો જો અમર, અકબર, એન્થની હિન્દુ, મુસ્લિમ અને ક્રિશ્ચિયન છે. તેમને લગ્ન, મિલકત અને વારસા સંબંધિત કોઈ પ્રોબ્લેમ આવે તો તેમની પાસે બે રસ્તા છે. ઈધર તે તેમના રિલિજિયસ લીડર પાસે જાય અથવા લો ફોલો કરે. લોની વાત કરીએ તો હિન્દુ મેરેજ એક્ટ, હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમ, આ થઈ ગયું હિન્દુઓ માટે, અને મુસ્લિમ માટે Muslim Personal Law Act nineteen thirty seven, તે અંતર્ગત કાર્યવાહી કરવામાં આવે છે. અને બીજું પોતપોતાના રીતે અલગ અલગ ધર્મ સાથે સંકળાયેલા રિલિજિયસ પ્રમાણે પણ સામાજિક ધોરણે તેના પર કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તો આ બધું જ અબોલિશ થઈ જશે જો UNIFORM CIVIL CODE લાગુ થશે. આ રીતે અનુચ્છેદ ચુમ્માલીસ જે છે તમામ સમુદાયોને એવી બાબતો પર એકસાથે લાવવા માંગે છે કે જે તમામ અંગત કાયદાઓ દ્વારા સંચાલિત છે, અલગ અલગ છે, તેને જ કોડિફાઈ કરી દેવામાં આવશે. પરંતુ આ ડીપીએસપી જે છે તે લીગલી ઇન્ફોર્સિએબલ નથી, રાઈટ? જેમ કે આર્ટિકલ ફોર્ટી સેવન નશાકારક પીણા, આરોગ્ય માટે હાનિકારક દવાઓ જે છે તેના વપરાશ પર પ્રતિબંધ મૂકવાનો નિર્દેશ કરે છે, ડાયરેક્ટિવ્સ આપે છે. પણ દેશના મોટાભાગના રાજ્યોમાં લીકરનું વેચાણ મોટા પાયે થાય છે, એટલે કે તેને લાગુ કરવું ના કરવું રાજ્યોના હાથમાં છે અને આ કમ્પ્લીટલી લીગલી ઇન્ફોર્સિએબલ નથી. આગળ વાત કરીએ યુસીસીના અમલીકરણથી શું બદલાશે નહીં? તો યુસીસીના અમલીકરણથી લોકોના ખાનપાન, પૂજા, ડ્રેસિંગ વગેરેને કોઈ જ અસર થશે નહીં અને ધાર્મિક માન્યતા કે રિવાજોમાં પણ કોઈ જ અસર થશે નહીં. એટલે ઘણીવાર આ રીતની ફેક ન્યૂઝ જે છે ફેલાવવામાં આવતી હોય છે કે યુસીસીના અમલીકરણથી આવું થશે, પરંતુ આવું કંઈ થવાનું નથી. ગુજરાત અને ભારતની વાત થઈ ગઈ, વાત કરીએ વિશ્વની, તો વિશ્વમાં ઘણા એવા દેશો છે જ્યાં UNIFORM CIVIL CODE લાગુ કરવામાં આવે છે. આ લિસ્ટમાં America, Ireland, Pakistan, Bangladesh, Malaysia, Turkey, Indonesia, Sudan અને ઇજિપ્ત જેવા દેશોના નામ સામેલ છે. તમે જો અહીંયા પાકિસ્તાન જેવા દેશે પણ થર્ડ વર્લ્ડ કન્ટ્રી સુદાન જે છે તેમને પણ UNIFORM CIVIL CODE લાગુ કરી રાખ્યો છે. યુરોપમાં ઘણા એવા દેશો છે જે ધર્મનિરપેક્ષ કાયદાનું પાલન કરે છે.
જ્યારે ઇસ્લામિક સ્ટેટ શરિયાનું પાલન કરે છે, શરિયા જે છે તેનું પાલન કરે છે ઇસ્લામિક દેશો. તો આપણે કમ્પ્લીટલી વાત કરીએ યુનિફોર્મ સિવિલ કોડની. તમે વીડિયો અંત સુધી જોયો તેના માટે અહીંયા એક સ્મોલ રિવોર્ડ. શું છે રિવોર્ડ? તો ટેલિગ્રામ ચેનલમાં જઈને તમે પોલિટી કીવર્ડ સર્ચ કરશો, પોલિટી, તો તમને પોલિટી રિલેટેડ CURRENT AFFAIRS બધા જ મળી રહેશે, રાઈટ? તો આનો તમે ક્વિક રિવિઝન માટે યુઝ કરી શકો છો. વાત કરી સંપૂર્ણ યુનિફોર્મ સિવિલ કોડ વિશે. ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો.